આખો દિવસ ઝઘડા કર કર કર, લોહી પી જાય છે.
કેમ, મેં શું કર્યું હવે?
હું તમારા ઉપર ગુસ્સે નહીં, હું મારા ભાઈ ઉપર ગુસ્સે છું.
આમાંય બધાનું લોહી પીવે જ છે ને. પરણાઈ દો ને એટલે બધું ઠેકાણે આવી જશે.
ખોટી હોશિયારી ના મારો ને, એટલું બધું હોય તો છોકરી શોધી આપો ને.
પણ એમાં મારી શું જરૂર છે? એના આઈડિયલ જોડી ડાઉનલોડ કરાવી દે એટલે સરસ મજાની છોકરી મળી જશે.
આવું બધું કંઈ કરવું નહીં. પહેલાંય મારો ભાઈ આવી એક એપ્લિકેશનમાં ફેક આઈડીના લીધે ડિપ્રેશનમાં જતો રહ્યો હતો.
અરે, આમાં એવો ચાન્સ જ નથી. આધાર કાર્ડ અને પાન કાર્ડના ઓટીપી વડે તો વેરિફિકેશન થાય અને પાછું ફેસ વેરિફિકેશન તો ખરું જ, એટલે ફેક પ્રોફાઇલ તો એકદમ બંધ.
પણ તમારા ફોનમાં આઈડિયલ જોડી શું કરે છે?
એ ફસાયો. અરે, એ તો રીલ મૂકવા માટે રાખ્યું છે મેં. એમાં કેવું, રીલે મૂકીએ કાંઈ તમારે સમજ્યા? કેમ કેમ કે સામેવાળા પાત્રને આપણે ઇમ્પ્રેસ કરી શકાય.
પણ તમે કોને ઇમ્પ્રેસ કરવા માંગો છો, હે?
અરે ના ના, એક કામ કર, પહેલા તું જા, તાર ભાઈને ફોન કર, આઈડિયલ જોડી ડાઉનલોડ કરી દે તો એનું તો કામ થઈ જાય.
હા, હું એને જઈને તો ફોન કરું છું, પણ આઈને તમારી એ વાત છે.
तू तो गया बेटे।